surat મહાનગરપાલિકા વોર્ડ નંબર વીસના કોર્પોરેટરનું નિધન થતાં આવી પડેલી પેટા ચૂંટણી માટે આમ આદમી આપના ઉમેદવારે ફોર્મ ભર્યા બાદ કોંગ્રેસના ઉમેદવારે શુભ મુહૂર્તમાં દાવેદારી નોંધાવી જીતનો દાવો કર્યો છે. surat મહાનગરપાલિકામાં હાલ ભાજપની સત્તા છે અને વિપક્ષમાં પણ આમ આદમી પાર્ટી છે, જે સુરતમાં હાલ કોંગ્રેસના એક પણ કોર્પોરેટર નથી. તે surat મહાનગરપાલિકાના વોર્ડ નંબર વીસના ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરનું નિધન થતાં પેટા ચૂંટણી આવી પડી છે, જેને લઈને અગાઉ આમ આદમી પાર્ટીના કોર્પોરેટરે ઉમેદવારી નોંધાવ્યા બાદ કોંગ્રેસે પણ ઉમેદવાર જાહેર કરતા શૈલેષ રાયકાએ શુભ મુહૂર્તમાં દાવેદારી નોંધાવી જીતનો દાવો કર્યો હતો.
surat મહાનગરપાલિકાની આગામી પેટા ચૂંટણી વોર્ડ નંબર વીસ કોંગ્રેસ પાર્ટી દ્વારા મારી જે પસંદગી કરવામાં આવી છે, હું પ્રથમ તો પ્રદેશ કોંગ્રેસ અને શહેર કોંગ્રેસનો આભારી છું કે જેમણે મારા પર પસંદગી કરી છે. સાથે સાથ તમામ લોકોએ મારી જવાબદારી લઈ લીધી છે કે શૈલેષભાઈ ઉમેદવાર નથી, શહેર કોંગ્રેસ ઉમેદવાર છે, એટલે ચોક્કસપણે અમે આગામી સમયમાં surat મહાનગરપાલિકાની સામાન્ય સભામાં અમારું પ્રતિનિધિત્વ રહે એ પ્રકારના આયોજનબદ્ધ રીતે અમે આગળ વધી રહ્યા છીએ. ચોક્કસપણે અમે જીત તરફ જ છીએ. પ્રથમ તો નાગરિક અહીંયા વોર્ડ નંબરના વીસના તમામ લોકો મારી સાથે છે અને એ લોકોની જે કહેવાની વાત છે એ મુજબ એ લોકો તમામ મારી જોડે છે અને આગામી સમયમાં કોંગ્રેસ પાર્ટીને વોટ આપીને મને વિજય બનાવશે અને અમારું પ્રતિનિધિત્વ મહાનગરપાલિકાની સામાન્ય સભામાં કોંગ્રેસના પ્રતિનિધિ તરીકે અમે આગળ વધીશું.
કેવા મુદ્દા લઈને કોંગ્રેસ તરફ જશો તમે?
તો તાજેતરના જે મુદ્દા છે, ખાસ કરીને કરોડોના ખર્ચે જે એ લોકોએ ક્રોકિંગના રસ્તાઓ બનાવ્યા છે, કરોડો અબજોનું કૌભાંડ કહી શકાય એક પ્રકારનું. એ સામાન્ય વરસાદમાં પણ તમામ રસ્તાઓ ખડકભૂત થઈ ગયા છે. એવા ઘણા મુદ્દા છે. મોંઘવારીનો મુદ્દો છે, લોકો અમારા વિસ્તારનો પ્રતિનિધિત્વ અમારો નથી, જે અત્યારના હયાત છે એ પણ બહારના વિસ્તારના છે. હું જ એક માત્ર, કદાચ મારી પસંદગી થાય તો હું માત્ર હું એક જ વિસ્તારનો રહીશ. એવા મુદ્દાઓ સાથે અમે આગળ વધીશું.
surat મહાનગરપાલિકાની વોર્ડ નંબર વીસની પેટા ચૂંટણીમાં આપ અને કોંગ્રેસના ઉમેદવારે ફોર્મ ભરી દીધા છે, ત્યારે ભાજપ કોનો મુહૂર્ત જાહેર કરશે તે જોવું રહ્યું. અઝહર કુર્સી સાથે હર્ષદ સેઠા.